વિરોધ. ક્રિકેટર રવિન્દ્ર જાડેજાના બહેન નયનાબા જાડેજા મેદાને આવ્યા. પરશોત્તમ રૂપાલાના બંગલા નજીક પોસ્ટરો લગાવ્યા. પરશોત્તમ રૂપાલા બોયકોટના પોસ્ટર લગાવતા જોવા મળ્યા. નયનાબા જાડેજા કોંગ્રેસમાં પણ જોડાયેલા છે. તો આ દ્રશ્યો તમે જુઓ રાજકોટના, કે જ્યાં ક્રિકેટર રવિન્દ્ર જાડેજાના બહેન નયનાબા જાડેજા હવે મેદાનમાં આવ્યા છે. પરશોત્તમ રૂપાલાના બંગલાની નજીક પરશોત્તમ રૂપાલા બોયકોટના પોસ્ટરો લગાવ્યા.
શરમજનક ટિપ્પણી કરી, એના વિરોધમાં અમે તેમને સરકારને પણ રિક્વેસ્ટ કરી રહ્યા છીએ કે રૂપાલાની ટિકિટ રદ કરો. અનેક રીતે અમે અમારો વિરોધ દર્શાવ્યો છે. આ પોસ્ટર પણ એનો જ એક ભાગ છે. બોયકોટ રૂપાલાના પોસ્ટરો અમે રાજકોટ શહેરના અમુક વિસ્તારોમાં માર્યા છે. ગામના પાદરમાં જ ગામના લોકોએ જેટલા પણ રાજપૂત સમાજના વિસ્તારો છે એ ગામે જ બધા વિસ્તાર મારી દીધા છે. હજી ઉગ્ર આંદોલન સ્વરૂપ લેશે, કારણ કે પહેલાં અમે શાંતિથી આપની સાથે વાત કરી, આપને રજૂઆત કરી, પણ આપનો કોઈ રિસ્પોન્સ ના આવ્યો. એટલે હવે ધીમે ધીમે ઉગ્રતા તરફ વધશું.